શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બાવીસ જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સુખ ત્યાગમાં છે, ભોગમાં નહીં. અમુક જોઈએ છે એમ લાગે અને તે મળે નહીં તો દુઃખ થાય છે. અમુક જોઈએ છે એવું રાખીએ જ નહીં, ભગવાન રાખે તેમાં સમાધાન માનીએ, એનું જ નામ વૈરાગ્ય. આપણે વિષયોમાં બુડી રહ્યા છીએ અને તેને જ પકડીએ તો વધારે ને વધારે નહીં બુડીએ કે? વિષયોની આશા રાખવી એટલે તેના દાસ બનવા જેવું છે. માણસ સુખને સારું દોડધામ કરે છે અને અંતે દુઃખમય એવા વિષયોની આશા કરે છે. સુખ ત્યાગમાં છે, ભોગમાં નહીં, એ ઘણાને સમજાતું નથી. પારસને લોખંડ સ્પર્શે તો તેનું સોનું બની જાય છે, પણ રૂપિયાનું કંઈ સોનું બનતું નથી. તેમ આપણે દીનમાં પણ દીન એટલે કે અભિમાન રહિત બનવું જોઈએ અને એમ થાય તો જ ભગવાનને અનન્ય શરણે જવાય. એ માટે તેમની કૃપા જોઈએ અને તે નિત્ય યાચીએ. અમુક એક વાતને લઈને આપણું મન અસ્વસ્થ કેમ થઈ જાય છે? તે વાતને આપણે સત્યત્વ આપીએ છીએ એટલે. આ બધો ખેલ છે, મિથ્યા છે એ જાણીને જે પ્રમાણે નટ નાટકમાં પોતાનું પાત્ર તે તદ્દન સાચું હોય તેમ ભજવે છે તે પ્રમાણે વ્યવહાર કરીએ. સુખ સમાધાન સત્યમાં રહ્યા છે, મિથ્યામાં નહીં. આજ સુધી આપણે વિષયોનો ઉપભોગ કર્યો, પણ તેમાંથી આપણને સુખ મળ્યું નહીં. તો પછી વિષય મિથ્યા છે એનો ભગવાને આપણને અનુભવ આપ્યો કે નહીં? છતાં પણ તમે આ વિષયમાં જ સંસાર કેવી રીતે સુધરે એમ મને પૂછો છો તો મારે શું કહેવું? જે દુઃખમય જ છે તેમાંથી સુખ ક્યાંથી મળવાનું? બે નાની છોકરીઓ ઘર ઘર રમવા બેઠી. જે છોકરી ગરીબ હતી તેણે ખોટે ખોટા પોળી અને ગોળ કેરી બનાવ્યા, પણ જે શ્રીમંત હતી તેણે માત્ર શ્રીખંડ અને બાસુંદી બનાવ્યા. પણ પહેલીની ગોળ કેરી જેટલી ખાવા માટે ઉપયોગી નહીં તેટલો જ બીજીનો શ્રીખંડ પણ નહીં. એવું જ સંસારનું ખારાપણું છે. સંસાર હોવા માટે બૈરી છોકરા હોવા જ જોઈએ એવું નથી. જે બીજા કશા પર આધાર રાખે છે તે સંસારી જ છે. માણસ એકલો હોય તોય તે સંસારી જ હોય છે. બીજા કશામાંથી સુખ મેળવવાનો પ્રયત્ન કરે છે એ માણસ સંસારી જ થયો. પાંચ જણ મળીને સંસાર બને છે, તેમાં દરેક જણ સ્વાર્થી હોય છે, તો પછી બધું સુખ એકને જ મળે એવું કેવી રીતે બને? સંસારમાં અનેક વસ્તુઓ છે, પણ ભગવાન પાસે એક જ વસ્તુ છે. સંસારમાં ગમે એટલી વસ્તુઓ ભેગી કરીએ તો પણ તે પૂરી પડતી નથી, કારણ એક વસ્તુ લાવવામાં જ બીજી વસ્તુ લાવવા માટેનું બીજ રહેલું હોય છે. પણ ભગવાનનું તેમ નથી. ભગવાનની વસ્તુ એકવાર મળી ગઈ કે પછી બીજું કંઈ મેળવવાપણું રહેતું જ નથી. અમુક એક વસ્તુ છે એટલે હું સુખી છું એ વૃત્તિમાં રામ નથી. કંઈ જ નહીં હોવા છતાં પણ વૃત્તિનું સમાધાન ટકવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.